નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એક વખત બીજા સત્રની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને વિજ્ઞાન વિષય સાથે આપણે આગળ વધીશું. સત્ર એકમાં આપણે રસોડાનું વિજ્ઞાન આ જે પાઠ છે એમાં 15 જેટલા રસોડામાં વપરાતા શાકભાજી અથવા તો રસોડામાં વપરાતી કોઈ પણ વસ્તુનો આપણે ઔષધિ તરીકેનો ઉપયોગ જોઈ ગયા હતા. પરંતુ ત્યાર પછી વેકેશનના કારણે આપણે આ પાઠ ત્યાં જ અધૂરો મૂકવો પડ્યો હતો. તો હવે આપણે આ જ પાઠ જે અધૂરો છે એને આપણે પૂર્ણ કરીશું. હવે આપણે વાત કરીએ તો રસોડાનું વિજ્ઞાન એટલે કે રસોડામાં જે આપણે ઉપયોગ કરીએ છીએ બધી સાધન સામગ્રીઓ, જે કંઈ પણ વસ્તુઓ, પદાર્થો, એનો ઔષધિ તરીકેનો ઉપયોગ શું કરવો? ખાસ કરીને અત્યારે આપણે જો આ જાણતા હોય તો આપણે અત્યારે શરદી, ખાંસી વગેરે જે બીમારી ચાલી રહી છે એનાથી આપણે બચી શકીએ છીએ. તો આ પાઠમાં ફરી એક વખત આપણે આગળ વધીશું. તો 15 જેટલી ઔષધિ તરીકેના ઉપયોગો આપણે 15 જેટલી વસ્તુના ઔષધિ તરીકેના ઉપયોગો જોઈ ગયા હતા. તો આજે આપણે વાત કરીએ 16મી વસ્તુ અને એ છે સૂંઠ. સૂંઠ એટલે સૂંઠ કોને કહેવાય? પહેલાં તો જે આદું હોય એ આદુને સુકાવી કાઢવામાં આવે અને સુકાયેલા આદુને ત્યાર પછી દળીને તેનો પાવડર કરી કાઢવામાં આવે છે અને આ પાવડરને સૂંઠ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે સૂંઠ છે એનો ઔષધિ તરીકે શું ઉપયોગ થાય છે? તો કે સૂંઠ એની સાથે કાળા મરી અને તુલસીના પાનનો ઉકાળો પીવાથી શરદી મટે છે. અને બીજો એનો ઉપયોગ થાય છે સૂંઠ, તલ અને ખડી સાકર, એટલે કે સાકરની જે દળેલી નહીં પરંતુ આખા ગાંગડા આવે સાકરના, એ સાકરના ગાંગડા એને કહેવાય ખડી સાકરનો. આ ત્રણે ત્રણ વસ્તુનો ઉકાળો કરીને પીવાથી પણ શરદી મટે છે. એટલે કે સૂંઠ એ શરદી માટે ખૂબ જ ફાયદાકારક છે. આગળ જોવાનું છે ગાજર. ગાજરને બાફીને તેને ગુમડા પર બાંધવાથી ગુમડા સારા થઈ જાય છે. જો આપણને ગુમડા થયા હોય તો શું કરવાનું? ગાજરને બાફી નાખવાનું અને એ બાફેલા ગાજરને ગુમડા પર બાંધી દેવાનું. ગુમડા પર એ બાફેલું ગાજર મૂકવાનું અને એના ઉપર પાટો બાંધી દેવાનો, જેથી કરીને ગુમડા સારા થઈ જાય છે. બીજો તેનો ઉપયોગ થાય છે કે ગાજર જે છે એને વાટી નાખવાનું અને તેમાં થોડુંક મીઠું નાખી તેને ગરમ કરીને ખરજવા ઉપર બાંધવાથી ખરજવું મટે છે. એટલે કે ગુમડા, ખરજવા વગેરે જેવા જે ચામડીને લગતા કોઈ પણ રોગો થયા હોય તો એના માટે ગાજર એ ખૂબ જ ફાયદાકારક નીવડે છે. આગળ આપણે જોઈએ હળદર. હળદરને તેલમાં ગરમ કરી તેલને ઘા અથવા તો જખમ પર ચોપડવાથી ન રૂજાતા ઘા જલ્દી રૂજાઈ જાય છે. આ જે ઔષધિ તરીકેનો હળદરનો જે ઉપયોગ છે તો આપણે અવારનવાર ક્યારેક ઘરમાં પણ ઉપયોગ કરતા જોયો હશે કે આપણે કંઈ પડ્યા હોય કે પગ પગમાં કોઈ પણ જાતનું મચકોડ આવી હોય તો આપણે શું કરીએ? મમ્મી શું કરી આપે છે કે હળદર અને મીઠાનો તેલમાં બનાવેલો લેપ એ આપણને ત્યાં લગાવી આપે છે, જેથી કરીને પગની મોચ અથવા તો કોઈ પણ ઘા લાગ્યો હોય એ જલ્દીથી સારું થઈ જાય છે અને રૂજ ફટાફટ આવી જાય છે. બીજું છે હળદર અને સૂંઠનું ચૂર્ણ, એને મધ સાથે લેવાથી જે શ્વાસને લગતી બીમારી હોય એમાં રાહત મળે છે. હળદર, સૂંઠ અને મધ આ ત્રણ વસ્તુને ભેગું કરીને લેવાથી જે શ્વાસની તકલીફ હોય છે એની અંદર આપણને રાહત મળે છે. આગળ વાત કરીએ તો હિંગ. હિંગ ખાસ કરીને આપણે શાક કે કોઈ પણ વસ્તુના વઘારમાં નાખતા હોય છે. તો હિંગ જે છે એનો ઉપયોગ શું થાય છે? ઔષધિ તરીકેનો ઉપયોગ જોઈએ તો કમળામાં હિંગ પાણીમાં ઘસીને આંખમાં આંજવાથી કમળો મટે છે. કમળો એટલે ખબર છે આપણને કે જેનું શરીર પીળાશ પડતું થઈ ગયું હોય, ચામડીનો રંગ પીળો થઈ જાય, આંખના જે વ્હાઈટ કલરની આપણી જે ડોળાનો જે ભાગ છે એ આખી આંખ આપણી પીળી થઈ જાય. તો આ જે કમળો થયો હોય એને શું કરવાનું? હિંગ જે હોય એને પાણીમાં ઘસી નાખવાની, આખી હિંગ લેવાની, આ પાવડર નહીં, અને એને આંખમાં આંજી દેવાનું. જેવી રીતે આપણે કેમ આંખમાં મેસ આંજીએ એવી રીતે કમળો થયો હોય ત્યારે હિંગ અને પાણીને આંખમાં આંચવાથી કમળો મટે છે. બીજો એનો ઉપયોગ છે હિંગ, કપૂર અને આંબાની ગોટલી. હિંગ, કપૂર અને આંબાની ગોટલી એટલે આપણે મીઠી કેરી ખાઈએ, બરાબર, પાકી ગયેલી કેરી, ત્યાર પછી એની અંદર જે ગોટલીનો ભાગ નીકળે છે એ એક ગોટલી, આ ત્રણેયને સરખે ભાગે લેવાની અને એના ફુદીનાનો રસમાં ઘૂંટી નાખવાનું, એટલે કે એને વાટી નાખવાનું. અને આ ચારેય વસ્તુ લેવાથી કોલેરાનો જે રોગ છે એ મટે છે. કોલેરો એ એક સમયે ખૂબ જ જીવલેણ રોગ ગણવામાં આવતો હતો. જેવી રીતે અત્યારે કોરોના જીવલેણ રોગ છે એવી રીતે કોલેરા પણ એક જાતનો જીવલેણ રોગ બની ગયો હતો, પરંતુ એની રસી શોધાઈ જતાં એ અત્યારે ઓછો હાનિકારક દેખાય છે. પરંતુ કોલેરાને પણ ઘરે બેઠા આવી રીતે આપણે મટાડી શકીએ છીએ. આગળ છે ખજૂર. થોડી ખજૂર ખાઈને ઉપરથી થોડું ગરમ પાણી પીવાથી કફ પાતળો થઈને નીકળી જાય છે અને ઉધરસ તથા દમ મટી જાય છે. આપણને ઉધરસ થઈ હોય તો શું થાય કે ખાસ કરીને ઉધરસને શરદી વધારે ટાઈમ રહે એટલે એ કફ થઈ જાય છે. આપણને કફ થાય એટલે કેવું કે ગળામાં દુખે, શ્વાસ લેવામાં પ્રોબ્લેમ થાય. તો જ્યારે આવી વસ્તુઓ આપણી સાથે બનતી હોય ત્યારે શું કરવાનું? ખજૂર ખાઈને થોડુંક ગરમ પાણી પી લેવાનું, જેથી કરીને જે કફ હશે, જે જામી ગઈ છે શરદી, એને આપણે કફ કહીએ છીએ, તો કફ છે જે એ પાતળો થઈ જશે અને પાતળો થયેલો કફ એ ઉધરસ અથવા તો નીકળી જાય છે અને ઉધરસ અને દમ પણ મટી જાય છે. ખજૂરને રાત્રે પલાળી રાખવાની અને સવારે પછી મસળીને પી જવાની. આવી રીતે કરવાથી કબજિયાત મટે છે. આગળ છે તુલસી. તુલસીના તો અઢળક ઉપચાર છે, બરાબર. તુલસીના તો કેટલાય ઔષધિ તરીકેના ઉપયોગો આપણે જોયા છે.
તુલસીના ઉકાળામાં સૂંઠ અને સિંધવ મેળવીને ફાંકવાથી કબજિયાત મટે છે. તુલસીના પાનવાળી ચા પીવાથી શરદી મટે છે અને તુલસીના જો પાંદડા હોય ને એમને એમ પણ તમે ચાવી જાઓ તો શરદી, ખાંસી કે એવું કંઈ થતું નથી. આગળ આપણે જોવાનું છે લીમડો, બરાબર? તો લીમડો જે છે એ લીમડાના પાનનો રસ તથા તો મધ આ સવારના નરણે કોઠે પીવાનું. નરણે કોઠે એટલે ઉઠીને તરત, બીજું કંઈ પણ ખાવા પીવાનું નહીં, ડાયરેક્ટ લીમડાનો રસ અને મધ પી જવાનું, જેનાથી કમળો મટે છે. લીમડાના પાનને પાણીમાં વાટીને તે પાણીથી માથું ધોવાથી માથાનો ખોડો મટે છે. લીમડો હોય એના પાનને પાણીમાં વાટી નાખવાના અને એ વાટેલા પાણીથી માથું ધોઈ કાઢવાથી ખોડો જે થાય છે, ખાસ કરીને શિયાળામાં આ પ્રોબ્લેમ વધારે જોવા મળે આપણને, તો એનાથી આપણને રાહત મળે છે. આગળ છે લીંબુ. લીંબુ અને કાંદાનો રસ મેળવીને પીવાથી કોલેરા મટે છે. લીંબુનો રસ દાંતના પેઢા પર ઘસવાથી દાંતમાંથી નીકળતું લોહી બંધ થઈ જાય છે. ક્યારેક આપણે જોયું હશે કે દાંત અથવા તો પેઢામાંથી લોહી નીકળતું હોય છે, તો ત્યારે શું કરવાનું? લીંબુનો રસ દાંતના પેઢા પર ઘસવાનો, જેથી કરીને દાંતમાંથી નીકળતું લોહી બંધ થઈ જાય છે. આગળ છે જાસૂદ. જાસૂદના પાન અને ફૂલ ગર્ભસ્રાવ વર્ધક અને પીડાહારક છે. ગર્ભસ્રાવ થતો હોય એ સમયે જાસૂદના પાન અને ફૂલ એ ખૂબ જ ઉપયોગી છે અને તે પીડાહારક છે. આગળ છે તેના મૂળ કફ અને તાવમાં વપરાય છે. જે જાસૂદનો છોડ આપણે જોયો હશે તો એની છોડના નીચે જેના મૂળ હોય છે એ મૂળને એનું જો સૂકવીને પછી એને વાટી નાખવામાં આવે ને એનો પાવડર બનાવીને જો એને ફાંકવામાં આવે તો કફ અને તાવમાં રાહત મળે છે. આગળ છે આમળા. તે ખોરાકનું પાચન કરે છે. આમળાથી વાળ કાળા થાય છે અને ત્રિફળામાં આમળા વપરાય છે. આમળા એ વાળ માટે પણ ખૂબ જ સારા છે અને આમળા એ આપણી ત્વચાને સારી રાખવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આગળ છે જાંબુ. શેવાળ એટલે કે જે લીલ આપણે જોઈએ છીએ કે ચોમાસામાં જ્યાં પાણી ભરાઈ રહેતું હોય ત્યાં શેવાળ એટલે કે લીલ થઈ જતી હોય છે, તો આ શેવાળવાળા પાણીમાં જાંબુની ડાળી નાખવાથી શેવાળ નાશ પામે છે. શેવાળ થઈ ગયું હોય, બરાબર, બંધિયાર પાણીમાં, એમાં જો તમે જાંબુની ડાળી નાખી દેશો તો એ શેવાળ ધીમે ધીમે નાશ પામશે. મોં આવી ગયું હોય તો તેની છાલ પાણીમાં ઉકાળીને કોગળા કરવાથી લાભ થાય છે. મોં આવી જવું એટલે આપણને બધાને ખબર છે કે ક્યારેક એવો તીખો ખોરાક ખવાઈ ગયો હોય કે ગમે તે થયું હોય, બરાબર, તો આપણને ખાઈ નથી શકતા, આપણને કોઈ બી વસ્તુ ખાઈએ તો તીખી વધારે લાગે. તો આ સમયે શું કરવાનું કે આ જાંબુ હોય એની છાલ કાઢી નાખવાની અને એને પાણીમાં ઉકાળવાની થોડીક વખત અને પછી એ પાણીથી કોગળા કરવાથી મોંમાં રાહત રહે છે. આગળ છે કેળ.
જે પાકા કેળા હોય એ પૌષ્ટિક અને બળવર્ધક છે તથા સ્વાદિષ્ટ તો હોય જ છે. અને કેળાના જે થાંભલા હોય, કેળાનું જે વૃક્ષ હોય એનું જે થાંભલો હોય એમાંથી જે પાણી નીકળે છે એ પાણી કાઢીને એનાથી પાપડનો લોટ બાંધવામાં આવે છે. નિયમિત રીતે જો કેળા ખાવામાં આવે તો શરીરમાં કેલ્શિયમની જે ઉણપ હોય છે એ દૂર થાય છે. એટલે કે કેળા એ બધી જ રીતે ફાયદાકારક છે. આગળ જોઈએ દાડમ. દાડમનો રસ દાંતમાંથી લોહી બંધ કરે છે. દાંતમાંથી નીકળતું લોહી બંધ કરવા માટે દાડમ પણ ફાયદાકારક છે, જેવી રીતે લીંબુ હતું, બરાબર. ઝાડા ઉલટી થાય ત્યારે દાડમના દાણા ચાવવાથી રાહત મળે છે. દાડમના દાણા હોય એને ચાવી જવાના, જેથી કરીને આપણને ઝાડા ઉલટી થતા નથી. હવે આગળ છે આદુ. આદુનું મુખ્ય કાર્ય શું છે કે ખોરાક પચાવવાનું કાર્ય કરે છે. એટલા માટે તો આપણે દાળ બનાવીએ તો એમાં થોડુંક આદું નાખીએ, કોઈ પણ શાકમાં આદું નાખીએ. કેમ? કારણ કે જેથી કરીને આપણે ખોરાકમાં જે કંઈ પણ ખોરાક ગ્રહણ કરીએ છીએ એ ઝડપથી પચી જાય. આદુનો રસ, લીંબુનો રસ આ બંને ભેગું કરીને લેવાથી શું થાય છે? લાભ થાય છે. શરદી ખાંસી, ખાસ કરીને ખાંસીનો જે પ્રોબ્લેમ હોય એના માટે આદુ એ ખૂબ જ ગુણકારક છે. આગળ જોઈએ અરીઠા. માથું ધોવા માટે અરીઠાનો ઉપયોગ થાય છે. પહેલાંના જમાનામાં આવા કોઈ શેમ્પૂ કે એવા બધાની શોધ નહોતી થઈ, ત્યારે આ મોટી મોટી કંપનીઓના શેમ્પૂ વાપરવાથી વાળ સારા થાય એવી બધી માન્યતા છે, બરાબર. પહેલાંના જમાનામાં તો શેમ્પૂ મળતું જ નહીં, ત્યારે લોકો માથું શેનાથી ધોતા? અરીઠાથી. અરીઠાને પલાળી રાખવાના અને બીજે દિવસે એનાથી માથું ધોઈ નાખવામાં આવે. અફીણ છે, પછી સર્પવિષ છે વગેરેની જે ઝેરી અસર હોય એને દૂર કરવા માટે તેનો ઉપયોગ થાય છે. કોઈ સાપે ડંખ માર્યો હોય તો એનું તરત જ શું થશે? આપણને ઝેર ચડશે. તો આ સાપનું જે વિષ છે, એટલે કે ઝેર જે છે, એની ઝેરી જે અસર હોય એને દૂર કરવા માટે અરીઠા વપરાય છે. તેમજ અફીણ એટલે કે કેટલાક નશાકારક પદાર્થો હોય એનો પણ આપણને નશો ચડે, એની જો ઝેરી અસર આપણા શરીરની અંદર ઉત્પન્ન થતી હોય તો એના માટે પણ અરીઠા ઉપયોગી છે. આગળ છે હરડે. હરડેને ગૌમૂત્રમાં 2-3 અઠવાડિયા સુધી ખાવાથી કમળો મટે છે. અને બીજો છે હરડેનો ઉપયોગ, હરડે તથા સૂંઠને ગરમ પાણી સાથે પીવાથી દમ તથા હેડકી મટે છે. હેડકી આવતી હોય તો શું કરવામાં આવે છે કે હરડેને સૂંઠ આ બંને મિક્સ કરીને ગરમ પાણી સાથે પીવામાં આવે છે. એ સિવાય હરડે પાચન ક્રિયામાં પણ ખૂબ જ ઉપયોગી છે. તમને ખબર હોય તો હરડેની બનાવેલી નાની નાની ગોળીઓ મળતી હોય છે, જેથી કરીને આપણી પાચન ક્રિયા સારી રહે છે. તો આપણો આ જે પાઠ છે એ અહીં પૂર્ણ થાય છે. અને જેટલા પણ આમાં મેં તમને 15થી લઈને અત્યારે આપણે કેટલા શીખ્યા, 15થી લઈને 31 નંબર સુધીના આપણે આવી વનસ્પતિઓના અલગ અલગ ઔષધીય ઉપયોગો જોયા. તો તમારે હોમવર્કની અંદર એટલે કે ગૃહ કાર્યની અંદર 15થી લઈને 31 સુધીના જે મેં તમને વનસ્પતિઓના ઔષધિ તરીકેના ઉપયોગો આપ્યા છે એ બધા તમારે તમારી નોટમાં લખીને મોઢે કરવાના રહેશે.